આંગડિયા પેઢીમાં કામ કરતા કાકા સસરા સાથે ઓળખાણ હોવાની વાતો કરી ફાસ્ટ ફૂડના વેપારી પાસેથી પચાસ હજાર યુએસડીટી ટ્રાન્સફર કરાવી તેતાલીસ લાખ બાવન હજારની રકમ ઓહિયા કરી જનાર ઠગો વિરુદ્ધ ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે બંને ઠગોને ઝડપી પાડ્યા છે.
સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી અનુસાર પુણા ગામના સરદાર કોમ્પ્લેક્સમાં રહેતા ધવલભાઈ વિકાણી કે જેઓ ફાસ્ટફૂડની સાથે શેર બજાર અને કરન્સી માર્કેટના વેપાર કરે છે. ધવલ વિકાણીના કાકા સસરા અડાજણની આંગડિયા પેઢીમાં નોકરી કરે છે, જ્યાં જય નામનો શખ્સ આંગડિયા માટે આવતો હોવાથી ઓળખાણ થઈ હતી. જય વેપારીના કાકા સસરાની યુએસડીટી એટલે કે યુએસ ડોલર ટ્રેડિંગ ટ્રાન્સફર કરવાની વાત કરી હતી. આથી કાકા સસરાએ જયને ધવલ વિકાણીનો નંબર આપી દીધો હતો. પછી વીસમી ફેબ્રુઆરીએ વેપારીને કોલ કરી ગઠિયાએ પોતાની ઓળખ જય ડોડિયા તરીકે આપી હતી. ધવલ વિકાણીએ પહેલાં તો યુએસડીટી ટ્રાન્સફર કરવા ના પાડી અને રૂબરૂ આવવા માટે જણાવ્યું હતું. જોકે ગઠિયાએ આંગડિયા પેઢીમાં કામ કરતા કાકા સસરા પહેલા પાનનો ગલો ચલાવતા હતા, હું સારી રીતે તેને ઓળખું છું તેમ કહી વેપારી સાથે કાકા સસરાની વાત કરાવી હતી. જેથી વેપારીએ તેના પર વિશ્વાસ કરી લીધો હતો અને યુએસડીટી ટ્રાન્સફર થતાં રૂપિયા રાંદેર ખાતે મળી જવાનું ગઠિયાએ જણાવતા જ વેપારીએ પચાસ હજાર યુએસડીટી ટ્રાન્સફર કરી દીધા હતા. તેતાલીસ લાખ બાવન હજાર લેવા માટે વેપારી રાંદેર સોના હોટલ પાસે ગયો હતો, ત્યારે ગઠિયા મહિધરપુરા ભવાની વડ પાસે બોલાવ્યો. અને વેપારી ત્યાં પહોંચી તેને ફોન કર્યો તો તેણે કાકા સસરાની આંગળીયા પેઢી પર હોવાનું જણાવ્યું હતું. અને થોડા કલાકો પછી ગઠિયાએ મોબાઈલ બંધ કરી દીધો હતો. આથી ધવલ વિકાણી તેના કાકા સસરાનો કોન્ટેક્ટ કર્યો હતો. કાકા સસરાએ કોલ કરતા સામેથી જયનો મિત્ર રાહુલ ચૌહાણ હોવાનું જણાવ્યું હતું અને યુએસડીટી માટે પોતે જવાબદાર હોવાનું જણાવી સુરત આવી રૂપિયા આપી જવાનું કહ્યું હતું. જોકે બાદમાં લાખોની રકમ ન આપી બંને ગઠિયાઓ ફરાર થતા આખરે વેપારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે લાખો રૂપિયાની યુએસડીટી પડાવી લેનાર ઠગો હિરેન અશ્વિન રાણાભાઈ લિંબાસિયા અને પ્રવીણકુમાર શાંતિલાલ બાબુલાલ થાનકીને ઝડપી પાડ્યા છે.
આજથી થોડા દિવસ પૂર્વ સુરતના એક ફરિયાદીને એક ઓનલાઈન જે ક્રિપ્ટો એક્સચેન્જ હોય છે તેમાં પી ટુ પીનું એક માધ્યમ હોય છે, જેના પી ટુ પીના માધ્યમથી યુએસડીટીની લે વેચ થતી હોય છે. તો સુરતના ફરિયાદીને એક નંબર ઉપરથી ફોન આવેલો હતો, જેમાં પોતાનું નામ જયભાઈ ડોડિયા તરીકેની ઓળખ આપી હતી અને તેમને જણાવીને જણાવ્યું હતું કે તેઓને પચાસ હજાર યુએસડીટીની જરૂર છે અને સુરતના જે ફરિયાદી છે તેઓ યુએસડીટીની લે વેચનો વ્યવસાય સાથે સંકળાયેલા હતા. તેઓએ સૌપ્રથમ જણાવ્યું કે તેઓ રૂબરૂમાં આવીને તેઓ સાથે વ્યવહાર કરે, પરંતુ સામેના વ્યક્તિએ તેવું જણાવેલું કે તેઓના જે કાકા છે, જેઓ આંગળિયાની પેઢી છે ત્યાં નોકરી કરે છે, તેઓને ઓળખે છે અને તેઓ બાંહેધરી લેશે, જેથી તેઓને પચાસ હજાર રૂપિયાના જે યુએસડીટી છે એનો જે ભાવ નક્કી થયો હતો સત્યાસી પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયા, તે ભાવે જો તેઓને યુએસડીટી આપશે તો તેઓ તેના સ્વરૂપે તેતાલીસ લાખ બાવન હજાર પાંચસો રૂપિયા તેઓને તેઓના કાકાના મારફત આપી દેશે. તે રીતે વિશ્વાસ કેળવીને પચાસ હજાર યુએસડીટી ટ્રાન્સફર કરાવેલા, પરંતુ ત્યારબાદ ફોન સ્વિચ ઓફ કરીને તેઓને પોતાના જે તેતાલીસ લાખ બાવન હજાર પાંચસો રૂપિયા છે તે પરત ન આપીને તેઓની સાથે છેતરપિંડી કરેલ હતી. જે અનુસંધાને સુરતના ફરિયાદીએ Surat city cyber crime police સ્ટેશનનો સંપર્ક કરતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ચારસો વીસ, એકસો ચૌદ તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં માનનીય Surat police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, D C P crime Rupal Solanki સરના માર્ગદર્શનમાં Surat city cyber crime સેલને આ ગુનાની તપાસમાં સફળતા મળતા જે અનુસંધાને બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલી છે. જે બે વ્યક્તિની વિગત છે, એકનું નામ છે હિરેન અશ્વિનભાઈ લિંબાસિયા, જેઓની ઉંમર છવ્વીસ છે, જેઓ સ્ક્રેપના વેપાર સાથે સંકળાયેલા છે અને રાજકોટના રહેવાસી છે, તથા બીજા પ્રવીણકુમાર શાંતિલાલ થાનકી, જેઓની ઉંમર ત્રીસ છે, તેઓ પણ સ્ક્રેપના વેપાર સાથે સંકળાયેલા છે, જેઓને જેઓ પણ રાજકોટના છે પરંતુ મૂળ કુતિયાણા પોરબંદરના છે. બંને વ્યક્તિઓની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે આખું પ્રકારનું મોડસ ઓપરેન્ડી છે, જેમાં સામાન્ય રીતે જે ઓનલાઈન ક્રિપ્ટો એક્સચેન્જ હોય છે તેમાં પી ટુ પીના માધ્યમથી સંપર્ક કરવામાં આવે છે અને શરૂઆતમાં બની શકે કે બે કે ત્રણ વાર સાચા પણ વ્યાપાર કરીને પૈસા પરત આપવામાં આવે છે અને ત્યારબાદ વિશ્વાસ કેળવીને મોટા એમાઉન્ટમાં યુએસડીટી ટ્રાન્સફર કરાવડાવીને પૈસા ન આપીને તેઓની સાથે છેતરપિંડી થતી હોય છે. જેથી સમગ્ર સુરતની જનતાને Surat સિટી સાયબર ક્રાઇમ સેલની એક નમ્ર અપીલ છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કરવો નહીં અને વિશ્વાસમાં આવ્યા બાદ અને તેની ખરાઈ કર્યા બાદ જ આ પ્રકારના નાણાકીય વ્યવહારમાં કામગીરી કરવી.
હવે તો કાકા સસરાને ઓળખતા હોવાની વાતો કરી વેપારી પાસેથી લાખો રૂપિયાના યુએસડીટી પડાવી લઈ ઠગાઈ આચરનારોને તાત્કાલિક તપાસ હાથ ધરી Surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.